કુખ્યાત કડિયા સાંસી ગેંગનો મુખ્ય સૂત્રધાર આવ્યો છે પોલીસ સકંજામાં. Patan જિલ્લામાં લગ્ન પ્રસંગોમાં બેંકો બહાર અને ભીડભાડવાળી જગ્યા પર રોકડ રકમ અને સોના ચાંદીના દાગીનાની ચોરીની ઘટનાઓ બની હતી ને જે અંગે ગંભીરતાને જોતા પોલીસ દ્વારા એસઓજી, એલસીબી સહિતની પોલીસ એજન્સીઓ ગુપ્ત રાહે ચોરીને અંજામ આપનાર ગેંગને પકડવા શોધખોળ તેઓએ હાથ ધરી. પોલીસે વોચ રાખતા કુખ્યાત કડિયા સાંસી ગેંગના મુખ્ય સૂત્રધાર અને ગુજરાત રાજ્યના અલગ અલગ જિલ્લાઓના ગુનાઓમાં નાસ્તા ફરતા આરોપીને રાજગઢ, મધ્યપ્રદેશ ખાતેથી પકડી પડાયા છે. કડિયા સાંસી ગેંગનો મુખ્ય સૂત્રધાર તો પકડાયો, પરંતુ હજુ ગેંગના ત્રણ સભ્યો પોલીસ પકડથી દૂર છે. તો પોલીસે અન્ય આરોપીઓની શોધખોળ પણ શરૂ કરી છે.
એલસીબી ટીમના માણસોએ લગભગ ચારેક દિવસ ત્યાં રોકાઈ અને ત્યાંની ભૌગોલિક પરિસ્થિતિ અને આ આરોપીઓના ઘર, એમના આશ્રયસ્થાનો વગેરેને શોધીને અત્યારે હાલ એક આરોપી અરેસ્ટ કરેલો છે અને ટોટલ 6 ગુના આ કામે ડિટેક્ટ થયેલા છે.